સંઘપ્રદેશ દમણના ભેંસલોરથી પાતલિયાને જોડતા કોસ્ટલ હાઈવે પર એવી ગ્લોબલ કંપનીની બરાબર સામે પડેલો લાંબો ખાડો વાહન ચાલકો માટે મોટી મુસીબત બન્યો છે. રોડની વચ્ચોવચ્ચ લાંબી ગટરની જેમ ખાડો ખોદાઈ જતાં અહીં રોજિંદા અકસ્માતના બનાવો નોંધાઈ રહ્યા છે. હાલ છેલ્લા એક વર્ષથી કોસ્ટલ હાઈવેનું નવીનીકરણનું કાર્ય ચાલુ હોય આ હાઈવેના સિંગલ ટ્રેક પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી ખાડાવાળા સિંગલ ટ્રેક પર વાહનોની અવરજવર પણ વધી છે. અહીંના લોકલ વાહન ચાલકો તો ખાડાને માર્ક કરીને વાહન ધીમી ગતિએ ચલાવી આગળ વધી જાય છે, પરંતુ પ્રથમવાર અવરજવર કરતા અજાણ્યા વાહન ચાલકોને ઊંડા અને રોડના એક છેડેથી બીજા છેડા સુધી ફેલાયેલા ખાડાની કોઈ ગતાગમ ન હોય તેઓ ફાસ્ટ સ્પીડમાં ખાડામાં વાહન પટકાવીને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઉપરથી આ રોડ પર ઘણા મહિનાઓથી સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે, જેથી રાત્રિના સમયે આ ખાડો વધારે જીવલેણ બની જાય છે. છેલ્લા દોઢેક મહિનાથી કોસ્ટલ હાઈવે પર પડેલો ખાડો ધીમે ધીમે વધુને વધુ ઊંડો થઈ રહ્યો છે. તેમ છતાં લાગતા વળગતા વિભાગ દ્વારા આજ દિન સુધી ખાડાને પૂરવાની કોઈ તસદી લેવામાં નથી આવી. ત્યારે વાહન ચાલકોના ભલા માટે નહીં તો કમસે કમ આ રોડ પરથી અવરજવર કરતા તંત્રના અધિકારીઓ કે કર્મચારીઓના ભલા માટે આ ખાડાનું જલ્દીથી સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ વાહન ચાલકોમાં ઉઠવા પામી છે. ઉમરગામમાં 3 વર્ષની બાળકી રમતા રમતા ગુમ, કેનાલમાંથી ચપ્પલ અને હાથના નિશાનો મળ્યા, રેસ્ક્યુ ઓપરેશન યથાવત. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના વલવાડા બંગલી ફળિયામાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. 3 વર્ષની માસૂમ બાળકી રમતા રમતા અચાનક ગાયબ થઈ જતા પરિવારમાં હાહાકાર મચી ગયો છે. ઘટના મોડી રાત્રે બની, જ્યારે બાળકી ઘરના આંગણામાં રમતી હતી. અચાનક તે ગાયબ થઈ જતા પરિવારજનોએ આસપાસની તમામ જગ્યાએ શોધખોળ શરૂ કરી. બાળકીનો કોઈ જ પત્તો ન લાગતા તરત જ પોલીસને જાણ કરવામાં આવી. બાળકી ઘરની નજીકથી પસાર થતી કેનાલમાં પડી હોવાની શંકા ઉઠી છે, કારણ કે ત્યાંથી તેના ચપ્પલ અને હાથના નિશાનો જોવા મળ્યા છે. આની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રેલવે ટ્રેકની નીચે નીકળતી કેનાલમાં બાળકી ફસાઈ ગઈ હોવાની આશંકા છે. બાળકીની શોધખોળ માટે ફાયર બ્રિગેડ અને સ્થાનિક રાહત ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. પાણીમાં ડૂબકી મારતા તરવૈયાઓ અને અન્ય સંસાધનોની મદદથી આખરે કલાકોની શોધખોળ બાદ કેનાલમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. 3 વર્ષીય બાળકીના આકસ્મિક મોતને પગલે પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાયો હતો. ભિલાડ પોલીસે બાળકીની લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે.
सर, सब लोग साथ में खाए पिए, फिर वो खा पी कर के बाहर आई। हम लोग सोचे कि खेल रही होगी। फिर मैं तो सोने चला गया। फिर मेरी वाइफ बाहर निकल के बुलाने लगी, अनन्या अनन्या। फिर अनन्या नहीं मिल रही थी तो सब लोग खोजने लगे, पूरे चाली के आदमी लोग खोजने लगे, सब लोग मिल के खोज रहे थे, फिर नहीं मिली। फिर उधर जाके देखे तो उधर नाखून का वो मिला, फिर आगे जाके चप्पल मिला। शंका भी क्या कह सकते हैं, शंका तो यही हो रहा है क्योंकि चप्पल उधर ही मिला।
વલસાડના ધમડાચી હાઈવે પર આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. વલસાડ નજીકના ધમડાચી ગામે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી કંપનીમાં આગ લાગવાની ઘટના બનતા કંપનીના કર્મચારીઓમાં ભારે ભાગદોડ મચી હતી. જો કે આ આગની ઘટનાની જાણ થતાં જ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ, પારડી ફાયર બ્રિગેડ અને અતુલ ફાયર ફાઇટરની ગાડી તરત જ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આગની જાણ થતાં જ વલસાડ રૂરલ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વલસાડ તાલુકાના ધમડાચી ગામના નેશનલ હાઈવે નંબર 48 પર સિલોક્સેન એગ્રીડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ કંપની પ્લાસ્ટિકના દાણા બનાવે છે, ત્યારે મંગળવારના રોજ બપોરે અચાનક જ આ કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બનતા કંપનીના કર્મચારીઓમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકા fire brigade, Pardi fire brigade અને અતુલ ફાયર ફાઇટરની ગાડીઓ તરત જ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી છે. આ આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ વલસાડ રૂરલ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગની ઘટનામાં કંપનીને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ પકડી હતી અને જે આગ પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે. અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા જેનો સ્ટોક હતો એ થોડો બચ્યો છે, થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે. અને આ તબક્કે વલસાડ રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આગને સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
આ સાઇલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ મારી કંપનીનું નામ છે. અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ, ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી, આપણે એના CO2ના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેન્ટ સિસ્ટમ છે એનાથી કાબુ કરવાની, પણ કાબુમાં નહીં આવતા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. આગ હવે કાબુમાં આવી ગઈ છે. મોટું નુકસાન છે. અત્યારે મારથી એમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય, પણ કરોડની ઉપરનું નુકસાન છે, કરોડ ઉપરનું. પ્લાસ્ટિકના દાણા બનાવીએ.
સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. ભિલાડમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે 71 લાખના દારૂ સાથે એકને ઝડપી પાડ્યો, 3 વોન્ટેડ. મોટા પ્રમાણમાં ગુજરાતમાં લવાતો દારૂ, કુલ રૂપિયા 91.41 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભિલાડ નજીક આવેલા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ ચેકપોસ્ટ ઉપરથી 71 લાખનો દારૂને સ્ટેટ મોનિટરિંગની ટીમે ઝડપી પાડ્યો હતો. વલસાડ જિલ્લાની પોલીસ બીજી બાજુ ઊંઘતી ઝડપાઈ હતી. મોટા પ્રમાણમાં ગુજરાતમાં લવાતો દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગની સેલની ટીમને બાતમી મળી હતી કે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે, જે બાતમીના આધારે ભિલાડ ચેકપોસ્ટ ઉપર વોચ રાખવામાં આવી હતી, જે દરમિયાન દારૂના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરાઈ હતી. સ્ટેટ મોનિટરિંગની ટીમે કુલ રૂપિયા 91.41 લાખનો મુદ્દામાલ કબજે કરી 3 બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભિલાડ પોલીસે સમગ્ર મામલે હાલે તો પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.